હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ખજૂર અને સિંગની રેસીપી. તો તમે ખજૂર બિસ્કિટ છે, ખજૂર રોલ છે, એવી બધી રેસીપી તો તમે ઘણીવાર ખાધી હશે, પણ તમે આ આજે ખજૂર અને સિંગની રેસીપી ચોક્કસ બનાવજો. તો આપણે વજનમાં 500 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. આ ખજૂર એકદમ પોચું આવે ને એ ખજૂર છે. હવે આમાંથી આપણે ઠરિયા કાઢી લેશું. તો આ રીતના આપણે બધા ઠરિયા કાઢી લેવાના છે. તો આ આપણે બધી ખજૂરના ઠળિયા કાઢી લીધા છે. આ રીતના એકદમ પોચો ખજૂર લ્યો ને તો ઘીમાં શેકશો ને તો એકદમ પોચો થઈ જશે. એટલે આ રીતના આપણે પોચો જ ખજૂર લેવાનો. તો આપણે આ 250 ગ્રામ મગફળીના દાણા લીધા છે. તેને આપણે કઢાઈમાં નાખી અને શેકી લેશું. શિંગદાણા શેકાઈ જશે ને એટલે આ રીતના ફાટી જશે. અને આ રીતના એક દાણો આપણે હાથમાં લઈને મસળશું ને તો તેની ફોતરી પણ અલગ થઈ જશે. તો આ રીતના શિંગદાણામાંથી ફોતરી નીકળે ને એ રીતના આપણે શિંગદાણાને શેકવાના છે. આ રીતના શિંગદાણા શેકાઈ જાય ને પછી તેને ઠંડા કરીને ફોતરા અલગ કરી લેવાના છે અને પછી તેની આગળની પ્રોસેસ કરવાની છે. તો આ શિંગદાણા આપણા શેકાઈ ગયા છે. હવે તેને બીજા વાસણમાં લઈ લઈશું અને આ શિંગદાણાને ઠંડા કરી અને પછી તેના આપણે ફોતરા કાઢી લઈશું. તો આ શિંગદાણાને આપણે આ રીતના હાથેથી મસળશું ને એટલે તેના ફોતરા અલગ થઈ જશે. તો આ શિંગદાણાના આપણે ફોતરા કાઢી લીધા છે. હવે આને આપણે અધકચરા ખાંડી લઈશું. આ રીતના ખાયણીમાં નાખીને આપણે આને અધકચરા ખાંડી લેવાના છે. આ શિંગદાણા અધકચરા ખાંડી અને તૈયાર કરી લીધા છે. પછી કઢાઈમાં એક મોટી ચમચી ઘી નાખી અને અધકચરો ખાંડેલો ગુંદર છે તેને આપણે તરી લઈશું. આ ગુંદર લીધો છે તેને આપણે અધકચરો ખાંડી લીધેલો છે. હવે આપણે ઘીમાં થોડો થોડો ગુંદર એડ કરી અને તરી લઈશું. તો આ રીતના ગુંદર શેકાઈ ગયો છે તેને આપણે બહાર કાઢી લઈશું.
ફરી પાછું આપણે તે જ કઢાઈમાં 1 ચમચી ઘી એડ કરશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે 10થી 12 નંગ આ રીતના બદામને કાપી લીધું છે, તેને શેકી લઈશું. પછી આ આપણે 10થી 12 નંગ જેટલા કાજુના ટુકડા કરીને લીધા છે. આ પિસ્તા લીધા છે આપણે 15થી 20 નંગ જેટલા, આ રીતના તેને કાપી લીધા છે. હવે આ બધી વસ્તુને સરસ રીતના આપણે શેકી લેશું. બદામ, કાજુ અને પિસ્તા શેકાઈ ગયા છે. હવે તેને પણ બહાર કાઢી લઈશું. તો આ બદામ, કાજુ અને પિસ્તા અને ગુંદને બધું આ એક વાસણમાં આપણે ભેગું લઈ લીધું છે. ફરી પાછું આપણે એક મોટી ચમચી કઢાઈમાં ઘી એડ કરશું. પછી જે આપણે ઠળિયા કાઢીને ખજૂર રાખ્યો છે ને, તે ખજૂરને આપણે કઢાઈમાં એડ કરી દઈશું. હવે આ ખજૂરને આપણે ઘીમાં શેકી લઈશું. ખજૂર એકદમ પોચો પડે ત્યાં સુધીને આપણે ઘીમાં શેકવાનો છે. તો આપણે ધીમા ગેસ ઉપર ખજૂરને એકદમ હલાવતા રહેવાનું જ છે. તો આ તમે જોઈ શકો છો, આપણો ખજૂર શેકાઈ અને એકદમ પોચો થઈ ગયો છે. હવે તેમાં આપણે અધકચરા ખાંડીને શિંગદાણા રાખ્યા છે ને, તેને એમાં એડ કરી દઈશું. પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટ અને ગુંદ તરીને રાખ્યો છે ને, તેને એડ કરી દઈશું. હવે તેને સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણે તાવીથાના મદદથી મિક્સ કરશું ને તો એ સરસ રીતના મિક્સ નહીં થાય, તો તેના માટે આપણે લોટો લેવો પડશે. તો આપણે આ રીતના લોટાથી દબાવશો ને તો એ સરસ રીતના મિક્સ થઈ જશે. હવે તેનાથી આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. અને અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આ તમે જોઈ શકો છો, ખજૂર અને ડ્રાયફ્રૂટને આપણે લોટાથી સરસ રીતના મિક્સ કરી લીધું છે. આ બધું સરસ રીતના મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો બસ આ રીતના થાય એટલે બસ થોડુંક ઠંડુ કરી લઈશું. તો આ એક મેં જે પ્લાસ્ટિક પેપર આવે ને એ લીધું છે, એમાં થોડુંક ઘી નાખી અને તેને ગ્રીસ કરી લઈશું. અને પછી આપણે આ ખજૂર પાકનું મિશ્રણ આપણે પેપર ઉપર લઈ લઈશું. આ રીતના દબાવી અને સેટ કરી લઈશું. આ રીતના વાટકાના તળિયે ઘી લગાવી અને થોડુંક સેટ કરી લઈશું. તો આ ખજૂર પાકના તમારે લાડુ કરવા હોય તો લાડુ કરી શકો છો, પીસ કરવા હોય તો પીસે કરી શકો છો અને રોલ વારવા હોય તો રોલ વાળી શકો છો. પછી તેની ઉપર આ રીતના પ્લાસ્ટિક પેપર રાખી અને એક સરખું કરી લઈશું.
પછી તેની ઉપર આપણે થોડુંક આ રીતના વેલણથી વણી લઈશું એટલે એક સરખું થઈ જાય. હવે તેની ઉપર આપણે થોડુંક ખસખસ વેરી દઈશું. અને પછી તેની ઉપર ફરી પાછું પ્લાસ્ટિક પેપર રાખી અને થોડુંક વણી લેશું એટલે ખસખસ એકદમ સરસ રીતના ચોંટી જાય. હવે તેને આપણે ઠંડુ થવા દઈશું. આ ખજૂર પાક આપણો ઠંડો થઈ ગયો છે. હવે તેના પીસ કરી લઈશું. જ્યારે ખજૂર પાકના તમે પીસ કરો ને ત્યારે આ રીતના ચાકુ ઉપર થોડુંક ઘી લગાવી દેવાનું, જેથી કરી ખજૂર પાક આપણો ચાકુ ઉપર ચોટે નહીં. તમે આ રીતના ખજૂર અને સિંગની રેસિપી ક્યારેય બનાવી છે કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ ફ્રેન્ડ્સ મને કમેન્ટમાં જરૂર કહેજો. કેટલો આ ખજૂર પાક આપણો સરસ બન્યો છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો કે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયો તમે શેર કરજો, એને પણ આ બધી નવી નવી રેસિપી મળતી રહે. Thank you for watching.